મોર્નિંગ, જય મુરલીધર બધાયને. કાલે તો 4 વાગ્યા મેં કહેતા, પણ આજ થોડુંક મોડું થઈ ગયું. આજ છે ને 4:30 જેવું થઈ ગયું. આજે આ મોડા ઉઠ્યા એટલે, નકર હું તો ટાણે ઉઠી ગઈ હતી, મારું જ કામ થઈ ગયું હતું, પણ હવે એ મોડા ઉઠ્યા એમાં મારો વાંક. ચાલો, આપણે ફટાફટ જવા દઈએ. ઝાકર આવી આવી અને ફૂલ ઝાકર આવી. હા, જો આમ અહીંયા ખબર પડે, બાકી તો આમ તો ક્યાંય દેખાય નહીં, પણ અહીંયા આ લેમ્પ કરીને ખબર પડે. જો આ ઉડે છે ને બધી ઝાકર છે. હવે પાણીનું કેન ફટાફટ ભરી લઈએ. મેં સા ને બધું કરી લીધું અને હવે આમ જવા દઈ. માલનું કામકાજ એ બધું થઈ ગયું છે, એક વાહિંદા બાકી છે. બાકી જો એને ખાણ ખવડાવાઈ ગયા છે અને પાછો એ ડૂસો નાખી દીધો છે. દોવાઈ ગયા છે બધા. જો એ ડૂસો ખાય છે બધા. આવજો બચ્ચા લોગ. હાલો, હવે આપણે જવા દઈએ. હાલો, આપણે વાડી પૂગી ગયા હવે હે ને. આ તો ગાડી ક્યાં ની ક્યાં જાય. જીરું ઉપડી ગયું એટલે જ ગાડી કોઈ હેઠે મૂકે જ નહીં. બસ બસ, હવે તો બસ કરી દ્યો. બસ બસ બસ. આમ ક્યાંક ઢોલ વાગે છે, કોકના માંડવા લાગે છે અને આપણે જીરું ઉપાડવાનું કામ ચાલુ છે હજી. આજકાલ ક્યારા લાંબા બહુ છે હેઠ ઓલા હેઠેથી ત્યાં હુંથી ને આજકાલ બહુ પલો છે. હજી આપણે એટલું ઉપાડવાનું બાકી છે અને હજી અહીંયા ત્રણ ક્યારા છે. હવે આમ તો ચાર પાંચ ક્યારા જ છે, એ તો બહુ જાજ નથી, પણ એ છે ઈ ટૂંકું. આ ખાસ મેન છે એક તો લાંબા ક્યારા અને આમાં દારૂડી નથી, ઓલ બાજુ દારૂડી બહુ છે. આપણે અહીં પૂગ્યા જીરું ઉપાડતા ઉપાડતા ને હવે ફૂલ તડકો જામી ગયો. એ ઓલા ક્યારા તો બહુ લાંબા છે સેટ, એ ઓલે થાંભલેથી ત્યાં આ થાંભલે આવે અને આ અટાણ ઠાર જેમ હતું ને ત્યાં ઉપડી જાય એમ હતા. હવે આપણે આ ત્રણ ક્યારાના અહીં શેરા કરી દઈએ, બસ ઓલા નામનો મરંગ શેરા કરતા જઈએ. હવે આ શેરો હે કે શું છે? લાવ ઓય.
સમશેર.
સમશેર નહીં યાર, આ શેરુડો જબરો બધો થઈ ગયો. સ ક્યારા ઉપાડ્યા ને ત્રણ જ શેરા કર્યા ને ક્યારા કવડા લાંબા હે, તમે જોવો તો ખરી. હેઠ વાંથી હેઠ વાં ઓલ થાંભલા સુધીનો, ત્યાંથી પછી અલગ બીજા ક્યારા હે ત્રણ. તો એ નહીં, હા, પણ તોય તમે શેરા ત્રણ બે જ કર્યા, ત્રણ ક્યારા વસારે. એવડા એવડા શેરા હોય કઈ. બરોબર. ગામમાં પૂગી ગયા.
તો આપણે ઘેરે પૂગી અને ફટાફટ જો માલ પાઈ લીધા, ઓલી બાજુ વાહિંદા કરી લીધા હે અને બધું કામ ફટાફટ થઈ ગયું. આપણે માલને અગલી ડૂસો નથી નાખો, હજી 10:30 થયા હે, પણ 11:30 વાગે આપણે ડૂસો નાખી દેવું. અને આ જો સીધા હે ને ટમેટા લીધા. હવે બાપા હવે એની કાકડી ને ડુંગળી ને એવું બધું મૂકી ગયા હતી, મેળ આવી ગયો. અને કા મારે હજી સાહી કરવી છે, પણ લાઇટ વહી ગઈ હતી, તો લાઇટ આવી છે તો આપણે ફટાફટ સાહી કરી લઈ અને પછી છે ને ખાવાનું બનાવશું. એવું બધું બાકી. સાહી એક બાજુ થાય, એક બાજુ ખાવાનું બનશે, બધું ભેગું થતું જાય. તો પેલા આપણે ફટાફટ સાહી બનાવી લઈ. આજે અટાણે બપોર પછી જીરું ઉપાડવા નથી ગયા, કેમ કે મજૂર નથી આવવાના ટાણા અને મારે માલનું કરવાનું હે. આજે અટાણે ફ્રી હે ઈ બે. હાલો, તમે નાઈ લ્યો તો હું માલનું કરી લઉં, પોદરા ઢેડી લઉં ને એવું બધું કરી લઉં હો. પાણવારી ગયા ત્યાં ગયા તા, ત્યાંથી આવતા રહ્યા હે. ડીઝલનો કેલબો ભરવા ગયા તા. હવે માલ પાવા હે અમારે બેયને. નાહી ધોઈને લુગણા બુગણા ધોવાઈને હુકવાઈ ગયા છે. અને મારા મામાના છોકરા હોટલ હે ને, ત્યાં પાછું હેડીને રસનું ચાલુ કર્યું હે, તે રસ લેતા આવ્યા હતા. પ્યોર અસલ મસ્ત હેડીનો રસ હતો. મહિલા તારો રસ એટલે રસ હતો હેડીનો. તો રસ પી લીધો, લઈ આવ્યા હતા. હવે પોદરા ઢેડી લઈ અને બસ માલ પાવાનું ચાલુ કરી દે. પાછી છોડી નાખી અને એને રોટાવેટર જોડવા ગયા હે. આજે આપણે બપોર પછી નથી ઉપાડવા ગયા જીરું, એટલે આપણે રણ ફ્રી થાકી ગયા હે અને કડ દુખે હે પાછી. અને બીજું કે કામ નથી, માલ દોવાના હે, પણ હજી તો મોડા દોવાના હે અને એ ટ્રેક્ટરનું કરે હે, ફ્રી હતી. વળી સવારમાં 4 વાગ્યા ઉઠીને વયા જાઉં. જો જાય ગાડી વાળા તો 5 મિનિટ જ ઘરે ટકે જાહે. અને આ જો હે ને તાલપત્રી ઢાકે હે ઉઈણીમાં. અને હવે આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. આજે આપણે થોડુંક થોડુંક નહીં, બહુ મોડું થઈ ગયું છે આજ. તો હવે સુલાનું કરતા હતા ને બધા બેઠા હતા, ભાઉબીન ને કરણભાઈ રમતા હતા. જો અહીંયા ગારામાં એની હાવ કર્યું હે ને, પાણી ઢોળતો હોય માંથી લઈ પાણીને ગારા કરી પીંડિયા કરે ને કુઈબલા કરે ને રમતો તો હોય. એને અહીં મજા આવે વાડી પર ટાટો પર ધૂળ સુથવાનું ને પાણી જળે, એટલે છોકરાઓને તો બહુ જ મજા આવવાની છે. તો હવે આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી. જો અમારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.